અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પોઈચામાં નર્મદા નદીમાં સુરતના 8 લોકો ડૂબ્યા હતા કે જેમાંથી એકને બચાવી લેવામાં આવ્યો છે, જ્યારે 7ની શોધખોળ ચાલી રહી છે. ત્યારે આ તમામ લોકો એક જ સોસાયટીના છે, જ્યારે એક જ પરિવારના 4 સભ્યો છે. હાલ ઘરે પણ કોઈને જાણ કરવામાં આવી નથી, જ્યારે એક પિતા પોઈચા રવાના થયા છે. સુરતના સણિયા હેમાદ ગામ આવેલી ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં થોડા દિવસ પહેલા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સપ્તાહમાં બલદાણિયા અને હળિયા પરિવારે કામગીરી કરી હતી. આ સપ્તાહ પૂર્ણ થયા બાદ ભરતભાઈ અને સોસાયટીના અન્ય 7 નાના બાળકો અને કિશોરો પોઈચા ખાતે ત્રિવેણી સંગમ ખાતે નાહવા માટે ગયા હતા. પોઈચા ખાતે નર્મદા નદીમાં નાહવા પડતા જ ભરતભાઈ સહિત તમામ લોકો ડૂબી ગયા હતા. જો કે તેમાંથી એકને સ્થાનિક લોકોએ બચાવી લીધો હતો, જ્યારે નર્મદા નદીમાં ડૂબી ગયેલા 7 લોકોની શોધખોળ કરવામાં આવી રહી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.